અને આ સાથે રાજકોટ અગ્નિકાંડને લઈને વધુ એક મોટા સમાચાર સામે આવી રહ્યા છે. રાજકોટ અગ્નિકાંડને લઈને આ સૌથી મોટા સમાચાર Gujarat First આપને જણાવી રહ્યું છે. એફએસએલ ના પૂર્વ આસિસ્ટન્ટ ડાયરેક્ટરની Gujarat First સાથે વાતચીત. એફએસએલ કઈ રીતે કામગીરી કરે છે તે અંગે ડોક્ટર નિકુંજ બ્રહ્મભટ્ટે Gujarat First સાથેની વાતચીતમાં નિવેદન આપ્યું છે. આગમાં ભડથું થયેલા મૃતદેહોને ડીએનએ ના માધ્યમથી ઓળખવામાં આવે છે, તે શક્ય છે. શરીરના કેટલાક પાર્ટ્સના આધારે પણ ડીએનએ ટેસ્ટ થાય છે તેવું ડોક્ટર નિકુંજ બ્રહ્મભટ્ટે કહ્યું છે. નમૂનાના આધારે રિપોર્ટ આવવામાં સમય લાગે છે, આ વાત તેમણે કહી છે. કેટલીક પરિસ્થિતિમાં અસ્થિમાંથી પણ ડીએનએ લેવાનું શક્ય છે. આગમાં ભડથું થયેલા મૃતદેહોમાં થોડો વધારે સમય લાગે છે ડીએનએ ટેસ્ટમાં જે પરિણામ આવવામાં. શું કહ્યું ડોક્ટર નિકુંજ બ્રહ્મભટ્ટે, સાંભળીએ.
રાજકોટ અને ગુજરાત માટે ગઈકાલે જે રીતે ગેમિંગ ઝોનમાં આગ લાગવાની ઘટના બની ત્યારે કાળો દિવસ વર્તાયો હોય તેવું કહી શકીએ. ખાસ અત્યારે હાલ જે રીતે ગેમિંગ ઝોનમાં અઠ્યાવીસથી વધુ જે મૃતદેહો મળ્યા છે અને જે મૃતદેહોની સ્થિતિ છે તે જોઈને દયનીય સ્થિતિ થાય એવી છે. એટલી હદે મૃતદેહો બળી ગયા છે. આપણી પાસે Gujarat First સાથે ખાસ ગાંધીનગર એફએસએલના પૂર્વ જે આસિસ્ટન્ટ ડાયરેક્ટર ડાયરેક્ટર છે જે નિકુંજભાઈ બ્રહ્મભટ્ટ, ડોક્ટર નિકુંજભાઈ બ્રહ્મભટ્ટ, તેઓ જોડાયા છે અને ખાસ તેમની પાસેથી જાણીશું કે આ જે એફએસએલ ના રિપોર્ટ સર, ખાસ કરીને જે રીતે આગ લાગી, આ જે ઘટના છે, એફએસએલ નો રિપોર્ટ કેટલા ટાઈમ સુધીમાં આવે છે અને આગ લાગવાનું કારણ કેટલા સમય સુધીમાં જે વર્ણવી શકાય છે?
આ જે દુઃખદ ઘટના બની તેના માટે હું મારી સંવેદના વ્યક્ત કરું છું સૌથી પહેલાં તો, અને એમના પરિજનોને સાંત્વના મળે તેના માટે હું પ્રાર્થના કરું છું. ફોરેન્સિક સાયન્સના ડીએનએ વિભાગમાં સાડત્રીસ વર્ષો સુધી મેં ગુજરાતમાં સેવા બજાવેલી છે અને હાલમાં અત્યારે હું એનએસઆઈટી આઈએફએસસીએસમાં પ્રિન્સિપલ કમ ડાયરેક્ટર તરીકે છું. અને મારા અનુભવના આધારે હું એમ ચોક્કસ કહી શકું કે આવી ઘટનાઓ જે પહેલાં બની હતી અને તેની અંદર આવી રીતના દાઝી ગયેલા, બળી ગયેલા મૃતદેહો જે આપણને અકસ્માતમાં મળી આવેલા હતા, તેની ઉપરથી ડીએનએ ટેકનોલોજીના આધારે આપણે ચોક્કસપણે વ્યક્તિની ઓળખ નક્કી કરીને આપી શકાય છે. હા, જરૂરિયાત એ રહે છે કે પોસ્ટમોર્ટમ દરમિયાન જે કંઈ પણ પોસ્ટમોર્ટમ કરતા સમયે મૃતદેહને આપણે જોતા હોઈએ તેમાં એ નક્કી કરવાનું હોય છે કે કઈ જગ્યાએ બળવાનું અથવા દાઝવાનું ઓછું થયું છે અને તેને કારણે એ ગરમીની અસર ઓછી હોય તો તેને કારણે મૃતદેહમાંથી એ રીતના નમૂનો મેળવી શકાય કે જેને લીધે થઈને ડીએનએ મળવાની સંભાવના વધી શકે.
નમૂનાની અંદર જ્યારે પીએમ કરતા હોઈએ ત્યારે શક્ય છે કે પેશીય પદાર્થ પણ મળી શકે, હાડકું પણ મળી શકે કે દાંત પણ મળી શકે. અને આ રીતના જ્યારે નમૂના મળતા હોય ત્યારે નમૂનાના આધારે કેટલો સમય ડીએનએ મળવામાં થશે તે તેની પ્રોસિજર હોય છે, એ એસઓપી કહેવાય, જેને સ્ટાન્ડર્ડ ઓપરેટિંગ પ્રોસિજર, કે જે પ્રોટોકોલ આપણે અખત્યાર અમલમાં મૂકવો પડે, જે આંતરરાષ્ટ્રીય કક્ષાએ માન્ય હોય. અને તેના આધારે જ્યારે આપણે ડીએનએ મેળવતા હોઈએ ત્યારે નમૂનાના આધારિત સમય નક્કી થતો હોય છે. હું એમ કહી શકું કે માનો કે પેશીય પદાર્થ હોય તો મહત્તમ બાર કલાકની અંદર આપણને ડીએનએ મેળવી શકાય છે, પરંતુ જ્યારે બળેલું હાડકું હોય ત્યારે એને ચોક્કસ પ્રકારની ટ્રીટમેન્ટની આવશ્યકતા હોય છે અને તે સમયે મહત્તમ લગભગ ચાલીસ કલાક જેટલો સમય લાગતો હોય અને ત્યારબાદ એનું તબક્કાવાર બાકીની પ્રક્રિયાઓ પૂરા કર્યા પછી જે તે નમૂનાના ડીએનએમાંથી ડીએનએ પ્રોફાઇલ મેળવી શકાતી હોય છે. હવે આ જે મૃતદેહની ડીએનએ પ્રોફાઇલ મેળવી છે તે પ્રોફાઇલની સાથે જે કંઈ પણ કુટુંબીજનોએ ક્લેમ કર્યા છે કે અમારા કુટુંબની વ્યક્તિ આ ઘટનામાં સામેલ હતી અને અત્યારે અમને સંદેહ છે કે એ ઘટનાના ભોગ બન્યા છે, તો એ કન્ડિશનમાં, એ સંજોગોમાં જે કોઈ પણ સગા સંબંધી છે તેઓના લોહીના નમૂના અથવા લાળના નમૂના મેડિકલ ઓફિસર દ્વારા મેળવીને જ્યારે તેને યોગ્ય માર્ગદર્શન નીચે અને યોગ્ય ઠંડા તાપમાને ફોરેન્સિક લેબોરેટરીમાં મોકલવામાં આવે છે ત્યારે તેઓ નમૂનામાંથી પણ ડીએનએ મેળવીને તેની પ્રોફાઇલ મેળવીને તેની સામ્યતા ચકાસી અને અહેવાલ પાઠવવામાં આવે છે કે મૃતદેહ ક્લેમ કરનાર વ્યક્તિઓ સાથે સંબંધિત છે કે નહીં.
ખાસ કરીને સર, જે આ રીતે આપે વાત કરી કે જે હાડકા, જે અસ્થિઓ હોય તેના નમૂના લઈને અને જે સગાવાલાના જે નમૂના લઈને બ્લડ ટેસ્ટથી કરવામાં આવે છે, પરંતુ જે રીતે ગુજરાતમાં અત્યારે હાલ છેતાલીસ સુડતાલીસ ડિગ્રી સુધી ગરમી છે, જ્યારે આગ લાગી ત્યારે આપણે ઓબ્ઝર્વ કરી શકીએ છીએ કે લગભગ સાતસોથી આઠસો ડિગ્રી જેટલી ગરમી હોઈ શકે. આવી ગરમીમાં જે બળેલા જે હોય અંગ અથવા તો હાડકા, તેના ડીએનએ લેવામાં, તેની ફોરેન્સિક સિસ્ટમમાં જે રિઝલ્ટ પહોંચવામાં કેટલી તકલીફ પડતી હોય છે અને કેટલો સમય લાગતો હોય છે?
સારો પ્રશ્ન કર્યો છે, પણ આ બાબતે હું આપને કહીશ કે ગુજરાતમાં અગાઉ પણ એવી ઘટનાઓ બની છે કે જેમાં આ રીતના આગ આગજનીની ઘટનાઓમાં આપણે જે
એફએસએલના પૂર્વ આસિસ્ટન્ટ ડાયરેક્ટરે Gujarat First સાથે વાત કરીને આ પ્રક્રિયાનો ચિતાર આપ્યો છે કે ડીએનએ ટેસ્ટિંગ કેવી રીતે કરવામાં આવે છે. આ અગ્નિકાંડ જેને કારણે કેટલાય પરિવારો અત્યારે પીખાઈ ચૂક્યા છે. ઊંચા